તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી ઓકે થઈ ગયા છીએ. મિત્રો, 6 વાગે ઉઠ્યા હતા આજ વહેલા વહેલા ઉઠીને દૂધ ભરાયા. ચક્કુના વહેલા સ્કૂલમાં જવાનું હતું એટલે મિત્રો આપણે વહેલા ઉઠ્યા હતા, જેથી કરીને સ્કૂલમાં લેટ ના થાય. તો ફટોફટ બે જણા દૂધ ભરાઈને ઘેર આવ્યો હતો. આ ડીગી બેનને હંગાતે લઈએ નતો ગયો અને બધો છોકરો તારે સ્કૂલમાં પહોંચી જશે ખરા ટાઈમ, જેટલો ટાઈમ સેટિંગ હતું એ પ્રમાણે. બાકી મોર્નિંગમાં મિત્રો ઘરમાં ચા નાસ્તો રેડી થાય. અરે ચા નાસ્તામાં તો કોઈ નહીં મિત્રો. તો મસ્ત માતાજીના દર્શન કરી લઈએ. નાસ્તાવાળો લગભગ આગો પાછો થઈ ગયો છે. હું કપડો ચેન્જ કરતો હતો, મને ખબર નહીં. મને મમ્મી હું ખોળું છું હોય કાંઈ નાસ્તો તૈયાર થાય. આ તો પોતાની તૈયારીઓ કરે. Good morning. શું થયું? હાર બોલો બોલો. Good morning, જય માતાજી મિત્રો. મારા પપ્પા દૂધ ભરા નતો લઈ ગયો, ચકુડીને લઈ ગયો તો. અને તમે ચા પીધો? આમ તો જો બકા, નાસ્તો કર્યો? ચોકલેટ કોણ લાવી તું? એ ચોકલેટ કોણ લાવી તું? પપ્પા લાવી દે ને. ટાટા કરી દેવાના હતા. અને મુન્યો ડીગીને ભાઈ, મુન્યો ચકુડીને પિલ્લો થયો. હાલ્યા હતા. હા, કરીએલ કરીએલ લે. તો મિત્રો ડીગુન તો જેમ ખુરશી હોય એમ કરી આલવી પડે. નાસ્તો તૈયાર થઈ જશે. એમાં હારે બહાર ફરે જ હોય છે, રખડે જ હોય છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. મુન્યાને રોટલો વગર નાસ્તો મુન્યાને.
હા, આજ મુન્યા માટે વહેલા ઉઠ્યો હતો એટલે. તો મિત્રો આજ તો વઘારેલો રોટલો કર્યો છે. મુન્ને કે મારે સ્કૂલમાં લઈ જવો છે નાસ્તો, એટલા માટે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. અને આજ તો મિત્રો નવી ચેનલનું શૂટિંગ નહીં, રજા છે, કારણ કે રાજુ કાકા એમ ત્યાં આવવાનું છે, તમને ખબર હોય તો. તો મસ્ત ચા નાસ્તો કરીને મળીએ. તો મિત્રો 9 વાગી ગયા છે અને ઘેરના ઘેર છીએ. હવે જઈએ છીએ મેડિકલ બાજુ.
આવી નોટો આગો ફરવા.
સિંગલ લીટીવાળી. મિત્રો આપણે ગયા હતા મેડિકલમાં, તો બીજી નોટ લાગી દીધી છે. મુન્યાની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે એટલે પાછી આવી લાયા હતા, બીજી લાવવી પડશે. બાકી ભેંસના હરોળા પડે એમ પાડી. મેડિકલમાંથી દવાઈ લેતા આવીએ, થોડું ઘરનું બીજું વસ્તુ લાવવાનું છે તો જંત્રાલ જતા આવીએ અને લેતા આવીએ. હા, શાકભાજી બૈરો ઘેરથી બહાર નીકળ્યા નહીં કે ચાલુ કર્યું નહીં. હળો લેતા આવીએ હતા. તો મિત્રો જંત્રાલ જઈને ઘેર આવી ગયા છીએ. લાવવાની હતી એક બે વસ્તુઓ અને બધું ઘણું બધું લઈને આવ્યા. ડીગુ એ કનું હ ચોપડા કના ચોપડા?
મુન્યાના તારા તું જો ને હાલમાં ભણવા જોઈ જવું કે તે જોય એટલે લાવી લે.
ઓહો, મોટો છું એટલે લેવાનું.
હા, મોટો તો એટલે લેવાનું. બાકી વાંકણ નાસ્તો કરવાનું કામકાજ ચાલુ હતું, મેગી ખાવાનું, અને બંધ કરી દીધું કેમેરો બાળી.
એવું નહીં, રીગલી બાર કે મેગી બની બની હતી.
તો ચા નાસ્તો તૈયાર છે?
નહીં મેળ્યો.
તો મેગી લે. તો મિત્રો, આજ તો જસુમાં ભાઈને એમાં બુનને હેતમ ઇવન ચા નાસ્તો પહોંચાડી આવીએ. તો મિત્રો, મારો ફૂ આવ્યા હતા, 5-10 મિનિટ બેઠા, દીગુન 50 રૂપિયા લે તે લઈને થઈ જઈએ. બાકી ચા નાસ્તો રેડી કરી દીધો છે.
રગાવી જાઓ.
રકાબી પેલી પડી ને પેલી પાડી પર. આમાં નાસ્તો છે, આમાં ચા છે અને લોકાચાર છે રિંકુન બે જણા હોય અમારી નજીક જ. તો મિત્રો, આપણે ચા નાસ્તો આ લઈએ. ચા નાસ્તો હાલીને પછી મળીએ. પૈસા લે તાર મમ્મીના પછી તમે હડો, પૈસા લે તાર મમ્મી જોડો.
ઉડી જવાય એના.
રિંકાન લઈને જતા રે. હાલ દે પૈસા, હાલ દે જલ્દી. આવવું હોય તો ખેતરમાં. એ તો હેતમ નહીં જ્યાં તો લોકાચાર જ્યાં. તું પૈસા હાલ દે ને ડબ્બો લઈ લે નાસ્તાનો. જજો છેલ્લી કાઠી એમ તો નહીં લઈ જવી ભાઈ. હા, ડાયો છોકરો. હા, એકામો માર ખાવો. હા, તો હેડ તાન બાઇકમાં ઘેર હેડ. લે હેડ, દોડ હેડ જલ્દી મોરી થા. તો મિત્રો, ચા નાસ્તો હાલી લીધો છે. મારા ભાઈ હોમાં લેવા આવ્યા હતા.
પપ્પા,
હા, કાગળ. તો મિત્રો, મારા ભાઈ હોમાં લેવા આવ્યા હતા કારણ કે ખાસી આગી છે. બાકી આજે પાછો આ નીલગરીયામાં આવી ગયો છે. હા હા હા, તો ઘેર જઈએ મિત્રો, ડીંગી હંકાતી વાતો કરતા કરતા કાલી કાલી. તો મિત્રો, રોટલા બનાવવાનું બધું કામકાજ પૂરું થઈ ગયું છે, જમવાનું એ રેડી થઈ ગયું છે, સલાડ કાપવાનું ચાલુ છે. અને આપણો મિત્રો શૂટિંગમાંથી હશે લેટ. જમવામાં છે જો ચણા અને ડુંગળીનું મિક્સ શાક, ઘઉંની રોટલી, ડુંગળી, છાશ તૈયાર થાય છે. તો જમવામાં ફટોફટ જમી લઈએ. ટાઈમ લગભગ 11 વાગે 10 મિનિટ આજુબાજુ થઈ ગયો છે. અને ઘરનો બધો કામકાજ બધું પાલી દે છે. મારા ભાઈ, મારા બેન બે એ કોલમ છાલ લેવા જશે, તેવાને આવતા આવતા મોડું થઈ જશે. તો છાશ મમ્મી છાશ રેડી કરે છે. છાશ રેડી થઈ જાય એટલે પણ આપણે મસ્ત જમી લઈએ. જમીન પછી સીધા શૂટિંગમાં નીકળી જઈએ. તો મિત્રો, બન્યા રહેજો, મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગ, મજા આવશે. ઓય સાઈડમાં.
મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને સરસ ખરોડ કોમ્પ્લેક્સમાં આવી ગયા છીએ. વિડીયોનું શૂટિંગ ચાલુ કરી દીધું છે મિત્રો. સારા સારા મસ્ત એક બે કટે લેવાઈ ગયા છે. પાછળ બધી ટીમ તૈયાર છે. બાકી એક બે મિત્રો આવ્યા હતા આપણને ભેગા થવા માટે, તો મોમોને ગયા છે ચા પોણી કરાવવા માટે. અને સરસ મિત્રો વિડીયો છે. બે રિક્ષાઓની હરીફાઈ થશે, એક મોમા યુવાની રિક્ષા અને એક સોમભાઈ અને એક ખેમા યુવાની રિક્ષા. આ રિક્ષાઓમાં કોણ જીતશે એ જોવા માટે મિત્રો જોગમાયા ટાઈગરનો વિડીયો જોઈ લેજો અને મસ્ત કોમેડી વિડીયો છે. બાકી તો બન્યા રહેજો, મેળ આવશે તો એકાદ કટ ચોક્કસથી તમારે બતાવશું મિત્રો. મિત્રો, જસુની રિક્ષા આવી ગઈ છે ખેમા પાયલોટ પાસે, ખેમો હેવી ડ્રાઈવર, અને 51,000 રૂપિયા ઇનામ લેવાનું છે. શું કેવું લ્યા?
હા.
શું કરવાનું આપણે?
ઇનામ લેવાનું 51,000 રૂપિયા.
હરીફાઈ લગાવવાની છે મિત્રો બે રિક્ષાઓની. એક રિક્ષા મમા એવાની ત્યાં પડી છે, કદાચ દેખાય તો. હા, એ દેખવાની જો એ રિક્ષા અને એક મારી રિક્ષા. એ રિક્ષા ભણો ચલાવશે અને આ રિક્ષા હું ચલાવ્યો અને બરોબરની લોબી હરીફાઈ ચાલશે મિત્રો. આમ જે હરીફાઈમાં કોણ જીતા છે એ જોવા માટે જોગમાયા ટાઈગરમાં જોઈ લેજો મિત્રો. વિડીયો આવશે ફૂલ કોમેડીથી ભરપૂર. લે.
હજી તો માન લે, હું તો ભૂલી ગયો પણ કહું.
તો મિત્રો, રિક્ષાની હરીફાઈ કરવાનું શૂટિંગ કરતાં કરતાં જો દિવસ આથમી ગયો અને લગભગ 6 વાગી ગયા છે. એક રિક્ષા આગળ જાય છે અને એક રિક્ષા પાછળ છે. આવું ઘેર નીકળે છે. કેટલા લેટ થઈ ગયા. તો મિત્રો, હવે સીધા નીકળી જઈએ ઘેર અને ઘેર જઈને તમારા અંગાથી મુલાકાત કરીશું, કારણ કે ઓલરેડી 6 વાગી ગયા છે. તો મિત્રો, 6:30 વાગવા આવી ગયા છે. હવે ઘેર પહોંચ્યા છીએ અને જો આ બે બે વાર જોઈને ઊભી રહી છે.
સાંજની શાળા જઈને આવી છે ને.
ડીગુ બત્તી લઈને મારી વાત જોઈ રહ્યું છે. મિત્રો, હવે આપણે બેગ લઈને ઘેર આવ્યા છીએ. બહુ લેટ પડી ગયા શૂટિંગમાં. મુના દોવાઈ જાય પેશો ઢોકણું લેજે બહેનીનું.
સાંજે તો વહી જઈશ.
બહેનીનું ઢોકણું લેજે. ઓકે, દૂધ રેડી થઈ ગયું છે. હા, તો મિત્રો, પહેલાં દૂધ ભરાઈ જઈએ અને સરસ દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. આજ લેટ પડી જાય છે એટલે. શું છે?
આજે મારી દિવાળી.
દિવાળી હે? દિવાળી તો પતી જઈ.
છ.
અલ્યા, પતી જઈ ભાઈ.
છ.
મારા અંગાથી દૂધ ભરાવા કોણ આવ્યું તું? હા હા, ચોકલેટ કોણ ખા ગયા? કોણ ખા ગયા? તું? તો મિત્રો, દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ અને ઘરમાં બબાલ ચાલુ છે મુન્યાની અને મમ્મી પીવાની.
મને કે ખબર હે?
મસ્ત મિત્રો, જો માતાજીનો.
મારે પણ ભાગવા પડું ને એના કટકા પડવા પડું.
હા ના,
આ શીખર સોદે નવું લાવી છે, એમાં કે રોટલી તરી આલ.
રોટલી તળિયાલ.
રોટલી તરી
નાટક કરે છે.
હા,
બહાર કાઢવાનું.
પણ પકડ તો નહીં ફાવે, ઝપક જા.
પકડ.
તાર મમ્મી બની આલ છે, જા.
નહીં મમ્મા, ખાઈ
તો મિત્રો,
ઈ અમે એમ કરી નાખે છે.
ગયો.
રોટલી તળવાનું ભાઈ આ છોકરાને બનાવી આલો ભાઈ.
મને મની આલો કેકો.
બાકી જમવામાં મિત્રો આજ આપણા ઘેર બનાવ્યું છે હાનું શાક છે?
તુરિયા.
તુરિયા. હા, તુરિયાનું ગલકોનું શાક છે મિત્રો. ખીચડી, રોટલો તળાય છે મન માટે. બાકી ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, અમાસ દૂધ. તો મિત્રો, મને ડીગો બધું તું તેલ ઉડશે,
પપ્પા, મને તો પૂછવા.
ઉપર ના ચડાય, તેલ ઉડશે. તો મિત્રો, સહપરિવાર ભેગા થઈ અને સરસ મસ્ત જમી લઈએ.
નહીં.
જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું તો પૂરું થઈ ગયું. જમીન આવ્યા એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી કાલ કરતી ઠંડી આજ ખતરનાક પડે છે. આજ કાલ કરતી વધારે ઠંડી વાય છે. ગુલાબ, છેલ્લી વાર ઠંડી નહીં વાત જબ્બર. મિત્રો, આ 4-5 દાડા ઠંડી વધારે લખે છે. કદાચ વરસાદની આગાહી હોય છે, ઠંડીની આગાહી છે. બાકી તો તમે જોયું આજે હરીફાઈવાળું રિક્ષાઓનું શૂટિંગ હતું. ગજબ શૂટિંગ ચાલ્યું અને ખૂબ લોબુ ચાલ્યું મિત્રો. જબરજસ્ત કોમેડી વિડીયો છે. સોમભાઈનો અને ખેમાનો, સરપંચનો, મોમાનો, જીવનલાલનો, મજા આવે એવી છે. તો એ વિડીયો આખો જોઈ લેજો જોગમાયા ટાઈગરમાં. બાકી આવું જમીન આટલે બેસી ગયા છીએ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી બાયોગ્રાફી જાણવા માગતા હોય મારી અને મારા વાઈફની, મિત્રો વધુમાં વધુ કોમેન્ટ કરતા રહો. તમે લોકો કોમેન્ટ નહીં કરતા એટલે હું એવું કહું કે ચલો ભાઈ, કોઈ ઈચ્છા નહીં હોય લોકોને જોવાની, તો એ પણ તમે કરશો તો આપણે બનાવવાની કોશિશ કરીશું. બાકી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.